લખપત તાલુકાના ખીરસરા ગામે છેલ્લા વીસ દિવસથી પાણી ન આવતા લોકો થયા પરેશાન. પ્રજાને પ્રાથમિક સુવિધા જીવન જરૂરી પાણી આપવો તંત્રની ફરજ છે, તેમ છતાં જે ગ્રામ પંચાયતમાં બોર છે તે પંચાયતના ગામને પાણી મળતું નથી અને અન્ય પંચાયતના ગામોને મળે છે, જે અન્યાય છે. પાણી પુરવઠાના અધિકારીઓ ફેંકાફેંક કરી ક્યાં સુધી તરસ્યા રાખશે ખીરસરાવાસીઓને? ખીરસરા ગામ જે પીપર પંચાયતમાં આવે છે, જેમને પાણી અબડાસા તાલુકામાંથી મળે છે. જવાબદાર અને સુપરવાઇઝર સાથે વાત કરે તો જવાબ એવો મળે છે કે તમે લખપત તાલુકાના છો, ત્યાંથી પાણીની માંગ કરો. પીપર ગામે પંચાયતી પાણીના મીઠા બોર છે, જે બીજી પંચાયતના ગામડાઓમાં પાણી જાય છે અને ખીરસરા ગામ તો પીપર પંચાયતમાં આવેલો છે, જેથી પીપર પંચાયતનું પાણી અમને મળે એવી ખીરસરા ગ્રામજનો અને પીપર જૂથ પંચાયતના સરપંચ દ્વારા માગ ઉઠી છે, તેવું પીપર પંચાયતના સદસ્ય સૈયદ ઇસ્માઇલ શાહે જણાવ્યું હતું. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ છે મિશ્રી શાહ, શેર માઉન શાહ.
તમારા ગામમાં શેની તકલીફ છે?
મારા ગામમાં તકલીફ છે પાણીની, બીજી લાઇટની છે, પાણીની બહુ તકલીફ છે પાણીની.
તમારા ગામ કયા તાલુકામાં આવે છે
તાલુકા તો લખપતમાં આવે છે.
ને હાલમાં તમને પાણી ક્યાંથી મળે છે?
હાલમાં પાણી આવે છે પાણી અબડાસામાં, અબડાસામાં અબડાસામાં પાણી આવે છે.
અબડાસામાં.
અબડાસાવાળા કહે છે કે દસ દિવસ પાણી આવે અને મેણું આખો મેણું નહીં આવે પાણી, એક આખો મેણું પાણી ના આવે. દસ દિવસ જ્યાં પાણી આવે ત્યારે એને બોલાવીએ છીએ કે પાણી નથી આવ્યો, તો તમે જાઓ ને ક્યાં લખપતમાં, તારું ગામ લખપતમાં છે. ભાઈ લખપતમાં મારું ગામ તો છે, પણ પાણી તો સરકારી પાણી સુપરલાઇટ મારી આવે છે અબડાસામાં આવે છે. અમારી પાણીની સપ્લાય લખ અબડાસામાં આવે છે.
હવે તમારી માંગ શું છે?
મારી માંગ એ છે કે પાણી પીપરનું આપણે જોડી શકે તો પાણી સારો થાય. જે આપણું પાણી બાજુનું પાણી છે, બાજુમાં છે. પીપરનું પાણી ગોર સુધી જાય છે અને ખીરસરો ગામ બાજુમાં છે, એનું પાણી નથી આપતા. આ એ આ પીપરવાળાનો વાંક છે કે પીપરવાળાનો વાંક આ છે કે મંજૂરી લખ અબડાસાવાળા મંજૂરી નથી દેતા લખપતવાળાના, કે પાણી તમારો અહીંયા ચાલે છે, લખપતમાં ચાલે, અબડાસામાં ચાલે છે, અબડાસામાં ચાલે છે, પાણી લેતા નથી અને મંજૂરી નથી લેતા.
તમારું ગામ.
નામ હાજી શાહ છે, ગામ ખીરસરો. મારી માંગ એ છે કે મારે ગામમાં બે તારીખનું પાણી આવ્યો છે, આજ ચોવીસ તારીખ છે, કેટલા બાવીસ દિવસ થયા પાણીની કાંઈ પૂછાર નથી. મારે ગામમાં માણસને પાણી નથી મળતો, માલ પણ ઊંજ મરે છે, કાંઈ પાણી ઠેકાણું નથી. પછી જે એ પાણીવાળા છે, પાણી પુરવઠાવાળામાં જે સુપરવાઇઝર છે એને કહે છે કે ભાઈ પાણી મારે ગામમાં કેમ નથી આવતું, તો એ કહે છે કે તમે લખપત તાલુકામાં છો ત્યાં માંગણી કરો. એ મારે ગામમાં તો જે ઉથિયામાં કદાચ આવે તો તમારે મળે તો મળી જાય, પણ ઠેકાણું નહીં. તમે પૂછા કરો, આગળ જાઓ અને દયા પર તમે જાઓ.
તો હાણે હવે હું ક્યાં જઈએ? ને કોઈ પૂછા કરવાવાળો છે નહીં. સરપંચ કે પૂછા કરી કે એવું આવશે પાણી આવશે, પણ કેટલા દિવસ થયા, આજ બાવીસ દિવસ થઈ ગયા, આજ સુધી પાણી નથી આવ્યું. તમે જો એ પાણી, એ અવાડામાં પાણી જો, એ એ ભેંસું આવે, ગાય આવે, એ શું પીએ? એ તળાવ છે મારો, તળાવમાં પાણી નથી. તો પછી મારે માંગ એ છે કે હું કહું છું કે મારો જલ્દ સે જલ્દ કદાચ થાય તો પીપર જૂથ ગ્રામમાં મારો ગામ આવે છે પચાસમાં, તો કદાચ થઈ જાય તો પીપર બોરનું પાણી ખીરસરા પહોંચી જઈ. બીજી મારી કંઈ માંગ નથી, માંગ એ જ છે કે પાણી મારે ગામ નથી. ને બીજી વાત એ કે કેટલા દિવસ, એક દિવસ આવે તો બે દિવસ લાઇટ ના આવે. પૂછા કરી, ફોન કરે વાયરમેન કે કે અહીંયા તૂટી ગઈ, અહીંયા ફોલ્ટ થઈ ગયો. હવે મારે તો કોઈ કારીગર નથી કોઈ બનાવવા જાય, તો મારે ગામમાં તકલીફ કોઈ થતી જ નથી, પૂછા કરવા કોઈ આવતો નથી.
મારું નામ છે મોહમ્મદ હસન પીરજાદા. પછી મારે બારી પાણીની બહુ તકલીફ છે સાહેબ. પાણી મારે નથી આવતો, બહુ તકલીફ છે પાણીની. તો કંઈ આ પાણીનો વ્યવસ્થા થાય તો પીપરના જૂથ પંચાયતના મારે પાણી આવે તો મારે સારું છે. હમણાં તો અહીંયા પાણી નથી આવતો, બહુ તકલીફ છે. માલ ભેંસેના મારે પીવાનો બહુ તકલીફ છે પાણીના.
નામ શું?
માવજીભાઈ મહેશ્વરી, પીપર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ.
આજે માવજીભાઈ, તમે ખીરસરા ગામમાં આવ્યા છો તો ખીરસરા ગામજનોની શું માંગ છે?
અમારે પીપર લખપત વાળું પાણી આવે છે જે એ માંગ છે. પીપરથી આવી જાય ખીરસરા ગામ, એ માંગ
બરાબર. તો હાલમાં ખીરસરા ગામજનોને પાણી ક્યાંથી મળે છે?
અબડાસામાં મળે છે.
અબડાસાથી. તો બરાબર, તો એનું કંઈ મુખ્ય કારણ?
અબડાસા મહિના મહિના પાણી આવે છે. હવે મુખ્ય કારણ અમારે પીપરનું પાણી આવી જાય ખીરસરા ગામમાં તો સારું થાય, અમારી એ જ માંગ છે.
બરાબર.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।